જય ગણેશ. હું છું Naresh astrologer અને આ વિડીયો છે સિંહ રાશિ માટે બે હજાર સત્તરનું વર્ષ કેવું રહેશે તેના અંગે. સૌથી પહેલાં આપણે જોઈશું આપની રાશિથી, રાશિની અંદર અને રાશિથી નજીક ચાલનારા ગ્રહો અંગે. તો સૌથી પહેલાં આપણે જોઈશું કે આપની રાશિમાં કયા ગ્રહ ચાલી રહ્યા છે, નજીક કયા ગ્રહો ચાલી રહ્યા છે અને તમામ ગ્રહોનું ફળ કેવું છે તે અંગે આ વિડીયોમાં જોઈશું. સૌથી પહેલાં અમે આપને જણાવી દઈએ કે આ ફળકથન જે છે તે ચંદ્ર રાશિ આધારિત છે. જો આપના જન્મના ચંદ્ર સિંહ રાશિમાં હોય તો આ ફળકથન આપને અસર કરતા છે. જો આપના જન્મના સૂર્ય પણ સિંહ રાશિમાં હોય, એટલે કે એપ્રોક્સિમેટલી આપનો જન્મ પંદર ઓગસ્ટથી પંદર સપ્ટેમ્બરની વચ્ચે થયો હોય અને આપના જન્મના સૂર્ય જો સિંહ રાશિમાં હોય તો પણ આ ફળકથન આપને અસર કરતા રહેશે. અને જો આપના જન્મના સૂર્યચંદ્ર બંને સિંહ રાશિમાં હોય તો આ ફળકથન આપને જબરજસ્ત અસર કરતા રહેશે. દરેક ગ્રહો વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું આ વિડીયોમાં. સૌથી પહેલાં અમે આપને જણાવી દઈએ કે આ ચેનલ આપે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે યુટ્યુબની પહેલી એવી ચેનલ છે કે જેમાં અમે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય ભાષાઓમાં ફળકથન આપી રહ્યા છીએ. સૌથી પહેલાં જોઈશું આપની રાશિમાં ચાલનારા ગ્રહ રાહુ ગ્રહ અંગે. તો રાહુ ગ્રહનું જે ભ્રમણ છે તે આપની રાશિમાં શુભ નથી માનવામાં આવતું, કેમ કે જે જ્યારે જન્મના ચંદ્ર ઉપરથી રાહુનું ભ્રમણ થતું હોય છે ત્યારે માનસિક યાતના અને વિડંબણાઓમાં આપને મૂકી મૂકી દે છે. એટલે કે આપ અસમંજસની સ્થિતિમાં મુકાઈ જાઓ છો, આપ કોઈ નિર્ણય ના લઈ શકો એવી સ્થિતિમાં આપ આવી જાઓ છો. અને આવી સ્થિતિમાં ખાસ કરીને આપે કોઈ પણ પગલું ઉતાવળમાં ભરવું આવશ્યક નથી. એટલે જે પણ કોઈ કાર્ય કરવાનું હોય તે સમજી વિચારીને કરવું, કોઈ પણ કાર્ય ઉતાવળે કરવું નહીં. એમ બી રાહુ મઘા નક્ષત્રમાં ચાલે છે. મઘા નક્ષત્રના માલિક જે છે તે કેતુ છે, એટલે દરેક કાર્યમાં વિલંબ થવાની પણ શક્યતાઓ બનશે. સાથે સાથે કેતુ ગ્રહનું જે ભ્રમણ છે તે આપની રાશિથી સપ્તમ સ્થાનમાં ચાલશે, જે પણ દાંપત્ય જીવન માટે શુભ નથી. એટલે જે પણ જાતક મેરિડ હોય, એટલે કે જે પણ જાતકના લગ્ન થયેલા છે, તેમને ખાસ કરીને દાંપત્ય જીવનમાં એમના પાર્ટનર સાથે મતભેદ કે મનભેદ ન થાય તે પણ આપને જોવાનું રહેશે. રાહુ ગ્રહનું જે આ ભ્રમણ છે તે અઢાર ઓગસ્ટ બે હજાર સત્તર સુધી છે. અઢાર ઓગસ્ટ બે હજાર સત્તર પછી રાહુ ગ્રહ આપની રાશિથી બારમા સ્થાનમાં ચાલશે. એટલે બારમા સ્થાનમાં જે રાહુ ગ્રહનું ભ્રમણ છે તે પણ સામાન્યતઃ શુભ નથી, કેમ કે જ્યારે રાહુ બારમા સ્થાનમાં ચાલશે ત્યારે આપને ખર્ચ વધારે કરાવી આપશે. એટલે કે આપ બચત ઓછી થાય અને ખર્ચ વધુ થાય એવી આપ સ્થિતિ અનુભવશો.
સાથે સાથે કેતુ ચાલશે છઠ્ઠા સ્થાનમાં, જેને લઈને ખાસ કરીને આપના મોસાળ સાથેના સંબંધોમાં આપને કોઈ વિક્ષેપ ના આવે, મામા માસી સાથેના સંબંધોમાં તેનું પણ આપને ધ્યાન રાખવું પડશે અને રોગ શત્રુ પર આપને વિજય આપનાર બનશે. કેમ કે તમામ ઉગ્ર ગ્રહો જે છઠ્ઠા સ્થાનમાં ચાલતા હોય છે તે રોગ શત્રુ પર વિજય આપનાર બને છે. એટલે કેતુ આપના માટે શુભ બનશે, પણ એ સમય છે આપના માટે અઢાર ઓગસ્ટ બે હજાર સત્તર પછી. એના પછીના મોટા ગ્રહ જે રાશિથી નજીક ચાલે છે તે આપના માટે છે તે ગુરુ. ગુરુ આપના કુટુંબ સ્થાન ધનસ્થાનમાં ચાલી રહ્યા છે અને ગુરુ આપના જે અહીંયા ચાલે છે તે બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર સુધી છે. બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર સુધી ગુરુ ગ્રહનું જે કુટુંબ સ્થાનમાં ભ્રમણ છે તે આપના માટે શુભ નથી. કેમ? કેમ કે ગુરુ માટે એવું કહેવાય છે કે ભાવાતિ ભાવદોષ કારકમ સિદ્ધાંત અનુસાર ગુરુ જે ભાવમાં બેસે છે તે ભાવના ફળને નષ્ટ કરે છે. એટલે કે ગુરુ આપના કુટુંબ સ્થાનમાં બેસ બેસવાથી આપને ધનની મોટી જરૂરિયાત ઊભી થાય, મોટા પ્રમાણમાં નાણાંની જરૂરિયાત ઊભી થાય, અથવા તો કુટુંબીજનોના તમે મોટો સહકારની અપેક્ષા રાખતા હોય અને એ અપેક્ષા આપના કુટુંબીજનો આપને આપવા માટે સક્ષમ ના હોય અથવા તો ના કરી શકતા હોય, એવી બધી લાગણીઓને લઈને આપ દ્વિધા અને દુઃખનો અનુભવ કરશો. ગુરુનું જે આ ભ્રમણ છે તે બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર સુધી છે અને બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર પછીનો જે ગુરુનું ભ્રમણ છે તે આપના માટે શુભ છે. એટલે કે ગુરુ પરાક્રમ સ્થાનમાં જે ચાલશે તે આપના માટે શુભ બનનાર છે. બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર પછીનો સમય આપના માટે બહુ શુભ છે, જે આપને નવા સાહસ કરાવશે અને નવા સાહસથી આપને લાભ પણ રહેશે. અવિવાહિત જાતક માટે પણ ગુરુનું જે ભ્રમણ છે બાર સપ્ટેમ્બર સત્તર પછી જે અવિવાહિત જાતક માટે છે એમના પણ માટે પણ શુભ રહેશે. કેમ કે ગુરુ સપ્તમ સ્થાનમાં દ્રષ્ટિ કરશે એટલે જે પણ જાતક અવિવાહિત છે તેમને વિવાહના યોગ બનશે અને જે પણ જાતક મેરિડ હોય એટલે કે જેમના લગ્ન થઈ ગયા છે તેમને પણ દાંપત્ય જીવનમાં પ્રસન્નતાની વૃદ્ધિ કરાવનાર બનશે, ગુરુ ભાગ્યમાં વૃદ્ધિ કરનાર બનશે અને સર્વત્ર બિઝનેસ, કેરિયર બધી જગ્યાએ આપને લાભપ્રદ રહેશે. એટલે બાર સપ્ટેમ્બર બે હજાર સત્તર પછીનો જે સમય છે તે આપના માટે શુભ છે એવું કહી શકીએ. એના પછીના મોટા ગ્રહમાં આપણે જોઈશું તો મોટા ગ્રહ અને રાશિથી ચોથા સ્થાનમાં ચાલનારા ગ્રહ શનિ ગ્રહ માટે, તો શનિ ગ્રહનું જે ભ્રમણ જે આપણે લાસ્ટ લગભગ એપ્રોક્સિમેટલી સવા બે વર્ષથી જે ચાલી રહ્યું, બે સવા બે વર્ષથી ચાલી રહ્યું છે. વૃશ્ચિક રાશિમાં જે પનોતી આપણે ચાલી રહી છે, નાની પનોતી, જે અહીંયા આપણે છવ્વીસ જાન્યુઆરી બે હજાર સત્તરમાં આપણે પૂરી થાય છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર સત્તરમાં શનિ આપની રાશિમાંથી બદલાઈને ચાલશે પાંચમા સ્થાનમાં, એટલે આપને જે નાની પનોતી ચાલી રહી હતી તેમાંથી આપને રાહત મળશે. પણ આપને આ ભ્રમણ ખાસ કરીને ચાર મહિના ફરીથી ફેસ કરવું પડશે બે હજાર સત્તરમાં, જે સમય છે વીસ જૂન બે હજાર સત્તરથી છવ્વીસ ઓક્ટોબર બે હજાર સત્તર, જેમાં શનિ મહારાજ વક્રી થઈને પાછા વૃશ્ચિક રાશિમાં આવે છે અને પાછી આપને નાની પનોતી લાગશે ચાર મહિના માટે એપ્રોક્સિમેટલી. તો એ સમયગાળામાં ખાસ કરીને આપને ફરીથી કેરિયર રિગાર્ડિંગ પ્રોબ્લેમ, કારકિર્દીમાં સામાન્યતઃ આપને જો નોકરી કરતા હોય તો ઉપરી લેવલ સાથે સંબંધોમાં ખાસ કરીને માતા અને પિતા સાથે, અને જો આપ મેરિડ હોય તો આપને સાસુ અને સસરા સાથેના સંબંધોમાં વિશેષ કાળજી લેવાની રહેશે. છવ્વીસ ઓક્ટોબર બે હજાર સત્તરમાં શનિ મહારાજ બદલાયા પછી આપના માટે સમય શુભ બને છે અને આપના માટે પાંચમા સ્થાનમાં શનિ ચાલશે. પંચમ સ્થાનમાં જે શનિ ચાલશે તે આપના માટે સામાન્યતઃ ચોથા સ્થાન કરતાં સારું ફળ આપશે એવું કહી શકીએ, કારણ કે ચોથા સ્થાનમાં આપને નાની પનોતી હતી, પણ પાંચમા સ્થાનમાં નીકળવાથી આપને કારકિર્દી એટલે કે બિઝનેસ અને કેરિયર રિગાર્ડિંગ આપને ઊંચાઈ ઉપર લઈ જવા માટે સક્ષમ બનશે. પણ નેગેટિવ ઇફેક્ટને પણ આપણે જોઈ લઈએ કે શનિ મહારાજની નેગેટિવ ઇફેક્ટ શું હોઈ શકે. તો પાંચમા સ્થાનમાં જ્યારે શનિ મહારાજ ચાલશે ત્યારે ખાસ કરીને દાંપત્ય જીવનમાં આપને પાર્ટનર સાથે મતભેદ કે મનભેદ ન થાય તે જોવાનું રહેશે. બિઝનેસમાં ભાગીદારી હોય તો પાર્ટનર સાથેના સંબંધોમાં તકરાર કે વિવાદ ના થાય તે જોવાનું રહેશે. મિત્રો સાથેના સંબંધોમાં પણ વિવાદ તકરાર ના થાય તે પણ જોવાનું રહેશે. અને દસમી દ્રષ્ટિ આપને પડશે કુટુંબ સ્થાન ધનસ્થાનમાં, તો કુટુંબીજનો સાથે પણ આપને સંબંધોમાં વિશેષ કાળજી લેવાની રહેશે. વાણીમાં સંયમ રાખવું પડશે ખાસ કરીને કુટુંબની અંદર. તો આ હતું મોટા ગ્રહોનું ભ્રમણ આપના માટે બે હજાર સત્તરમાં. અને ખાસ કરીને આપને કયા કયા મહિના સાચવવાના છે તે અંગે પણ આપણે જોઈ લઈશું, કયા કયા મહિના આપને સાચવવાના છે બે હજાર સત્તરમાં. કેમ કે ગ્રહમંડળના રાજા ગ્રહ સૂર્યગ્રહ છે, તો સૂર્યગ્રહની અસરને આપણે તો બિલકુલ ઇગ્નોર કરી શકતા જ નથી. એટલે સૂર્યગ્રહ માટે આપણે જોઈએ તો કયા મહિના આપણે સાચવવાના છે તે આ પ્રમાણે છે. ચૌદ માર્ચથી તેર એપ્રિલ, કે જેમાં સૂર્ય ચાલશે મીન રાશિમાં. તો મીનના જે સૂર્ય છે તે આપની રાશિથી આઠમા સ્થાનના સૂર્ય બનશે. આઠમા સૂર્યમાં ખાસ કરીને આપણે સરકાર સાથેના સંબંધો, સરકારી કાર્યોમાં કોઈ પણ કાર્ય કરવાના આવતા હોય તો તેમાં, અને પિતા સાથેના સંબંધોમાં વિશેષ કાળજી લેવાની રહેશે.
આપના અને આપના પિતાના બંનેના આરોગ્યની પણ વિશેષ કાળજી લેવાની રહેશે. વાહન ચલાવવાના પણ વિશેષ કાળજી લેવાની રહેશે. મહિનો આપને સાચવવાનો છે સોળ જુલાઈથી સોળ ઓગસ્ટ, જેમાં સૂર્ય ચાલશે રાશિથી બારમા સ્થાનમાં કર્ક રાશિમાં. તો કર્કના સૂર્ય પણ રાશિથી બારમા સ્થાનમાં હોવાના કારણે સરકાર સાથેના સંબંધોમાં, પિતા સાથેના સંબંધોમાં અને આપના આપના ઓવરઓલ આરોગ્ય અંગે પણ વિશેષ આપને કાળજી લેવાની રહેશે. અને મહિનો આપને સાચવવાનો છે સોળ અગિયારથી પંદર ડિસેમ્બર, જેમાં સૂર્ય ચાલશે વૃશ્ચિક રાશિમાં. તો વૃશ્ચિકના જે સૂર્ય છે તે પણ રાશિથી ચોથા સ્થાનના સૂર્ય બનશે. ચોથા સ્થાનના સૂર્યમાં પણ ખાસ કરીને આપને સ્થાવર મિલકત અંગેના કોઈ પણ કાર્ય કરવા હિતાવહ નથી. માતા પિતા સાથેના સંબંધો, જો આપ મેરિડ હોય એટલે કે આપના લગ્ન થયેલા હોય તો સાસુ અને સસરા સાથેના સંબંધોમાં આપને વિશેષ કાળજી લેવાની રહેશે. તો આ હતું સિંહ રાશિનું બે હજાર સત્તરનું પ્રેડિક્શન. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇકનું બટન જરૂર દબાવો. ફેસબુક, ગૂગલ, વોટ્સએપ ઇત્યાદિ સોશિયલ મીડિયાના માધ્યમથી આપ આ વિડીયો આપની પ્રોફાઇલ પર જરૂર શેર કરો અને સિંહ રાશિના કોઈ મિત્ર આપના હોય તો એમને આ વિડીયો જરૂર શેર કરો. કોમેન્ટ્સ કરો ચેનલ પર, કોમેન્ટ્સ કરો વિડીયો પર, સબસ્ક્રાઇબ કરો અને આપના મિત્રોમાં સબસ્ક્રાઇબ કરાવો ચેનલ. આ આ વિડીયો જોવા માટે અમે આપના આભારી છીએ.